નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. આણંદમાં કોંગ્રેસના મુસ્લિમ નેતાની જાહેરમાં છરીના ઘા મારી હત્યા. આણંદ કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલરની મોર્નિંગ વોક દરમિયાન અજાણ્યા શખ્સોએ છરીના ઘા મારી ઘાતકી રીતે હત્યા કરી નાખી છે. આણંદમાં કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલરની વહેલી સવારે જાહેરમાં જાહેરમાં છરીના ઘા મારીને હત્યા કરી નાખવામાં આવી. બાકરોલ વિસ્તારમાં આવેલા તળાવ પાસે કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલર ઇકબાલ મલેક ઉર્ફે બાલાની મોર મોર્નિંગ વોક માટે નીકળ્યા હતા. તે દરમિયાન અજાણ્યા શખ્સોએ તેમની છરીના ઘા ઝીકીને ઘાતકી રીતે હત્યા કરી નાખતા ચકચાર મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ પૂર્વ કાઉન્સિલર ઇકબાલ મલેક ઉર્ફે બાલા સવારે ચાલવા માટે બાકરોલ તળાવ પાસે ગયા હતા. આ દરમિયાન અજાણ્યા શખ્સોએ તેમને આંતરી છરીના ઉપરા છાપરી ઘા ઝીકી દીધા હતા. હુમલા બાદ શખ્સો ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. ગંભીર રીતે ઘાયલ ઇકબાલનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મીડિયા રિપોર્ટ મુજબ હાલ હત્યા પાછળનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી. પોલીસ આ મામલે તપાસ કરી રહી છે અને હત્યારાઓને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. આ ઘટનાને પગલે ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સ્થળ પર તપાસ કરી હતી. પોલીસે હત્યાનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. પૂર્વ કાઉન્સિલરની હત્યાની ઘટનાને પગલે આણંદ કોંગ્રેસમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ઘટનાની જાણ થતાં શહેરના કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ ઘટનાએ શહેરમાં ખળભળાટ મચાવી દીધો છે અને લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.